વિદ્યાર્થી મિત્રો, આ દાખલો બોર્ડની પરીક્ષામાં પૂછાયેલો છે અને 2026ની બોર્ડની પરીક્ષા માટે પણ ખૂબ જ અગત્યનો છે. એટલા માટે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આ દાખલાની ગણતરી કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને આલ્ફા બરાબર 5 plus under root 3 અને બીટા બરાબર -5 minus under root 3 આપેલ છે અને આપણને કહેવામાં આવ્યું છે કે દ્વિઘાત બહુપદી શોધો. તો વિદ્યાર્થી મિત્રો, સર્વપ્રથમ આપણે આલ્ફા પ્લસ બીટા કરીએ. તો આલ્ફા પ્લસ બીટા કરીએ તો આલ્ફાની વેલ્યુ પહેલાં આપણે લખી દઈએ. આલ્ફાની વેલ્યુ છે 5 plus under root 3 અને બીટાની વેલ્યુ જે હવે પ્લસ એમાં એડ કરીએ તો બીટાની વેલ્યુ છે 5 minus under root 3. તો હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ અંડર રૂટ થ્રી અને under root three cancel, plus under root three, minus under root three cancel થઈ જશે અને પાંચ વત્તા પાંચ એટલે આપણને 10 મળશે. ધેરફોર આપણને વિદ્યાર્થી મિત્રો, આલ્ફા પ્લસ બીટાની વેલ્યુ 10 મળી. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે આ સાદુરૂપ છે એમાં મોટાભાગના વિદ્યાર્થીઓની ભૂલ થતી હોય છે. હવે સેકન્ડ સ્ટેપ આપણે લઈએ કે આલ્ફા ઇન્ટુ બીટા કરીએ, એટલે આલ્ફા અને બીટાનો ગુણાકાર કરીએ. તો આલ્ફા આપણને આપ્યું છે 5 plus under root 3 અને ગુણાકાર કરી અને બીજા કૌંસમાં લખીશું 5 minus under root 3. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ આપણે a plus b, a minus b હોય તો એનું વિસ્તરણ થશે a square minus b square. એટલે અહીંયા આગળ એ એટલે આપણો ફાઇવ છે, તો ફાઇવનો એ સ્ક્વેર માઇનસ બી એટલે આપણો અંડર રૂટ થ્રી છે, એટલે under root three square. Therefore પાંચનો વર્ગ થશે 25 અને અંડર રૂટ થ્રીનો વર્ગમાં અંડર રૂટ થ્રીનું વર્ગ ને વર્ગમૂળ કેન્સલ થશે એટલે માઇનસ થ્રી આવશે. 25માંથી ત્રણ જશે તો 22 થશે. તો આપણને આલ્ફા ઇન્ટુ બીટા બરાબર 22 મળ્યું, બરાબર? વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ મોટાભાગના વિદ્યાર્થીઓ આ વિસ્તરણની અંદર ભૂલ કરે છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણને આલ્ફા પ્લસ બીટા બરાબર 10 મળ્યું છે, આલ્ફા ઇન્ટુ બીટા બરાબર 22 મળ્યું છે. ધેરફોર આપણે લખીશું માટે માંગેલ દ્વિઘાત બહુપદી, માંગેલ દ્વિઘાત બહુપદી બરાબર સૂત્ર લખવાનું x square minus alpha plus beta into x plus alpha into beta. તો વિદ્યાર્થી મિત્રો, ત્રીજી ભૂલ વિદ્યાર્થીની અહીંયા આગળ થાય છે કે વિદ્યાર્થીઓને આ સૂત્ર જ યાદ હોતું નથી. તો આ સૂત્ર તો તમારે પરીક્ષા માટે યાદ રાખવું જ પડે. અને આ સૂત્ર લખ્યા પછી વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ આપણે એક્સ સ્ક્વેર માઇનસ આપણે આલ્ફા પ્લસ બીટાની જે વેલ્યુ મેળવી છે, આલ્ફા પ્લસ બીટાની વેલ્યુ જે 10 મેળવી છે આપણે, એ આ 10 વેલ્યુ આ સમીકરણમાં મૂકીશું એટલે અહીંયા ટેન એક્સ થશે પ્લસ, તો અહીંયા પ્લસ આલ્ફા ઇન્ટુ બીટાની વેલ્યુ આપણે 22 મેળવી છે, તો અહીંયા આગળ 22 મૂકી દઈશું. તો વિદ્યાર્થી મિત્રો, આપણને માંગેલ દ્વિઘાત બહુપદી બરાબર x square minus 10 x plus 22 મળી. ધેરફોર આમ માંગેલ દ્વિઘાત બહુપદી, માંગેલ દ્વિઘાત બહુપદી x square minus 10 x plus 22 છે.
તો વિદ્યાર્થી મિત્રો, તમને જો મારો આ વિડીયો પસંદ આવ્યો હોય અને તમને જો યોગ્ય લાગ્યું હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક પણ કરી શકો છો.